Hey guys, good morning, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે સન્ડે અને આપણે એને કરવાનો છે ફનડે. અત્યારમાં પહેલું કામ આપણે કરવાનું છે દાઢી વાળનું. તો હજુ આપણે જાગીને પહેલાં સીધા જ કીધું દાઢી વાળ કરાવી આવી અને આવીને પછી નાહી લઈશું. તો ચાલો એ કામ કરીએ. આપણે પહોંચી તો ગયા, પણ જ્યાં સુધી વારો નહીં આવે ત્યાં સુધી આપણે વાટે તો બેસવું પડશે ને. તો મિત્રો, આપણી હેરસ્ટાઈલ કેવી લાગે છે જણાવજો કોમેન્ટમાં. ફાઇનલી ત્યારે દોસ્તો, આપણે જો વાળ વાળ કટિંગ કરાવીને આવી ગયા છીએ ઘરે, પાછા ઘરે આપણે આવી ગયા છીએ. અને હવે આપણે નાહી ધોઈ લેવી અને નાહી ધોઈને પછી આપણે મળવી તમને, બરોબર? ચલો તો મિત્રો, આપણે ફાઇનલી નાહી ધોઈને અને તૈયાર થઈને આવી ગયા છીએ ડાયરેક્ટ આપણા સ્ટુડિયોએ, કારણ કે થોડુંક કામ હતું અહીંયા. નાહી ધોઈને ફ્રેશ થઈને કેવો લાગે તમારો ભાઈ કહી દો. વાળ વાળ કપાઈ નાખ્યા છે, તમે જોવો એકદમ. બાકી નવું કંઈ અપડેટ હોય તો જણાવી. ચાલો, વિડીયો એક શૂટ કરવાનો છે, એટલું જ કામ છે આજે. આજે છે રવિવાર, રવિવારની રજા, મોજ કરો, જલસા કરો, આનંદ કરો. મિત્રો, આજ થઈ ગયો છે સ્કેમ. આપણે જમવાનું છે બહાર, કેમ કે ભાઈની બહાર ફરવા વયા ગયા તો કીધું નહોતું મતલબ. તો ચાલો મિત્રો, આપણે મળશું બહાર, કેમ કે આપણે તો જવાનું છે બહાર જમવા આજે. એટલે આપણે પાર્સલ લઈ અને વયા જઈએ ભાઈબંધની રૂમે. ચાલો તારે મળવી. મારા મિત્ર આઈપીએસને એવું લાગે છે કે કોઈ મને રૂમે મળવા નથી આવતા, પણ મિત્રો અહીંયા આવવાનો પ્રોબ્લેમ એક છે કે આ ચાર માળ ચડવા. આપણે પહોંચી ગયા તો લઈ. ચાલો, ભણેશ્વરી આજે ભણવા માંડ્યા છે, બુક વાંચે. કઈ વાંચે છે લે તું? આપણા મિત્રને જોઈને મિત્ર આપણને વાંચવાનું મૂડ સડી ગયું. તો આપણે કેટલા દિવસોથી વાંચતા નહોતા ને, તો આપણે આજ ચાલો થોડુંક વાંચી લેવી. જમવાની હજુ વાર છે કાંઈ પીએસ, પછી આપણે જમી લેવી. ભાઈ વાંચે છે, આપણને મોટિવેશન આપે છે, તો વાંચવી ઘડીક. ઈ રૂમમાં હાલે હાલ આઈપીએસ હાલ. હાલો મિત્રો, આપણું પાર્સલ આવી ગયું, આપણે જમી લેવી. હારું હાલો મિત્રો, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. જમી લીધું, મમી લીધું, મોજ લીધી. મળ્યું તમને ઘરે જઈ. ચાર માળ ચડવામાં ને ચાર માળ ઉતરવામાં તો એટલો એમ થઈ જશે ને ગીરના ડુંગર આપણે ચડતા હોય. કાંઈ નહીં, સારું ચાલો.
આપણે ક્યાં રોજ ચડવા, ક્યારેક આવવાનું હોય ભાઈબંધને મળવા હાલે. इतना तो बनता है बॉस। ठीक है, चलो मिलते हैं सीधा घर जाके। મિત્રો, આપણે આપણે આવી ગયા ઘરે પાછા અને ઘરે આવીને આજ તો છે સન્ડે, એટલે મેં કીધું હતું કે ફંડે આપણે કરવાનો છે. તો આપણે જો આજ જોવાનું ચાલુ કરી દીધું છે, સ્ક્વિડ ગેમ જોઈ નાખવી. બાકી આજ કાંઈ કામ તો છે જ નહીં, આપણે બસ આરામ આરામ આરામ. ચાલો તે સારું. તો મિત્રો, આજ તો હતો રવિવાર, એટલે આપણે કાંઈ આજ નવીન પ્રક્રિયા કરી નથી, એટલે શું તમને વ્લોગમાં દેખાડું, જેટલું હતું એટલું દેખાડ્યું. બાકી તો ઘરે બેઠા બેઠા આજ વેબ સિરીઝ જોઈ છે, એટલે કાંઈ નવીન નહોતું. કાલથી વળી પાછા આપણે આપણા રૂટીન ઉપર કાલ પ્રોજેક્ટ બનાવવા જવાનું ફરીથી. અને હા, કાલનો દિવસ કદાચ જવાનું થાય છે, કેમ કે પરમ દિવસે મારે એક્ઝામ ચાલુ થાય છે બાર તારીખથી, પરમ એક દિવસ પછી એકાદ દિવસ રીડિંગનો ટાઈમ રાખશું આપણે. ચાલો તારે મળવી નવા, મતલબ મળવી કાલે. કેવો લાગ્યો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. જય હિન્દ, જય મહાદેવ.